નમસ્કાર, કરજણ સંદેશ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા આઈઓસીએલ બ્લેક ઓઇલ ટર્મિનલ આસોજ ખાતે બોમ્બ થ્રેટ અંગેની મોકડ્રીલનું સફળ આયોજન કરાયું. વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા પ્રવર્તમાન રાષ્ટ્રીય સુરક્ષા વિષયક પરિસ્થિતિને ધ્યાને લેતા વિવિધ આતંકવાદી ગ્રુપો દ્વારા ભારતના મહત્વના ઇન્સ્ટોલેશન તથા જાહેર એકમોને ટાર્ગેટ બનાવી હુમલો કરવાની સંભાવના રહેલ છે. આ સંજોગોમાં સુરક્ષા સાથે સંકળાયેલી પોલીસ એજન્સીઓ સતર્કતા, સક્રિયતા અને સમયની મર્યાદાના ચકાસવાના હેતુથી જિલ્લા સ્તરે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્યનાઓ દ્વારા સૂચના કરવામાં આવેલ હતી, જે અંતર્ગત Indian Oil Corporation Limited black oil terminal, જિલ્લા વડોદરા, આસોજ ખાતે આવેલ પીએલટી એક્સચેન્જ પીટમાં એક સફેદ કલરનું ચોરસ બોક્સ બિનવારસી પડેલ છે અને તેમાં તક તક અવાજ આવતો હોય અને બિનવારસી બોક્સમાં બોમ્બ હોવાની શક્યતા રહેલી હોય, તાત્કાલિક પોલીસ મોકલવા વડોદરા ગ્રામ્ય પોલીસ કંટ્રોલ રૂમને ટેલિફોનથી જાણ કરેલ હતી. જેથી જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ તરફથી તાત્કાલિક અસરથી ઉપરી અધિકારીને મેસેજ બાબતે જાણ કરી સંબંધિત અધિકારીઓ, જેમાં police inspector S O G, police inspector L C B, circle police inspector Savli circle, inspector headquarter, P S I S O G, P S I Manjusar, police inspector Savli જિલ્લા ટ્રાફિક ક્યુઆરટી, બોમ્બ ડિસ્પોઝલ તથા ફાયર બ્રિગેડ વડોદરાની ટીમોને જાણ કરેલ તાત્કાલિક બનાવના સ્થળે પહોંચી જઈ કાર્યવાહી કરવા જાણ- જણાવવામાં આવેલ હતી. જે શંકાસ્પદ બોક્સને સતર્કતાથી ખુલ્લી જગ્યામાં લઈ જઈ બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડની ટીમ દ્વારા ડિફ્યુઝ કરવામાં આવેલ છે. સિકંદર પઠાણ, વડોદરા.